એક હરણી ડર્યા વગર બે સિંહોની વચ્ચે ચાલતી હતી. આ દ્રશ્ય જોઈને એક ગુરુજીને વિચાર આવ્યો કે આવું કેમ? ગુરુજી ત્યાંથી નીકળતા હતા ત્યારે એમને આ જોયું હતું. એમને હરણીને પૂછ્યું કે આવું કેવી રીતે બની શકે કે એક હરણી અને આજુબાજુ બે સિંહ, અને એ પણ હરણી બે ખોફ ચાલતી હોય અને સિંહ એને કશું ના કરતા હોય, આવું કેમ બને? ત્યારે હરણીએ જવાબ આપ્યો કે થોડા સમય પહેલા એક સિંહણનું મૃત્યુ થયું હતું અને એની બાજુમાં આ બે એના બચ્ચા ફરતા હતા ને રોતા ને કકળતા હતા. આ દ્રશ્ય જોઈને મને દયા આવી અને આ બે સિંહના બચ્ચાઓને મેં પાળ્યા, મોટા કર્યા, મારું દૂધ પીવરાયું, મારી સાથે રાખ્યા અને મેં એમને કાયમ માટે સાચવ્યા અને મારી જોડે જ મોટા થયા, રમ્યા, કૂદ્યા અને એમને મારી જોડે કોઈ ખોફ ના લાગ્યો કે ના મને એમની જોડે કોઈ લાગ્યો. આવી જ રીતે આ નાનપણથી ઉછરીને મારી જોડે મોટા થયેલા છે, તેથી આ સિંહ અને અમે બધા જોડે ચાલીએ છીએ. આ બધી જ વાર્તાઓ જે હરણી ગુરુજીને કહેતી હતી એ બધી તમામે તમામ આખી વાર્તા ઝાડ ઉપર બેઠો બેઠો એક પોપટ સાંભળી રહ્યો હતો. એ પોપટે આ વાત સાંભળી કે જો કોઈની મદદ કરવાથી ખરેખર આટલું પુણ્ય મળતું હોય અને આ હિરણ આવી રીતે ચાલતી હોય અને એમાંય સિંહોએ જંગલમાં એલાન કર્યું હોય કે હરણી અમારી માં છે, જો એને કોઈને હાથ લગાવ્યો ને તો ભૂકા કાઢી નાખશું. આ વાત ઉપર ઝાડ ઉપર બેઠેલા પોપટે આખી સાંભળી અને એને પણ વિચાર આવ્યો કે લાય હું પણ કોઈની મદદ કરું, કદાચ મદદ કરવાથી આવું કંઈક થતું હોય અને મને કોઈ સપોર્ટ મળતો હોય. એટલામાં પોપટને ઝાડની નીચે એક સાપ પડેલો દેખાયો. સાપ તરફડિયા મારતો હતો, એને કાંટો વાગેલો હતો અને પોપટને એમ થયું કે લાય આ સાપનો કાંટો કાઢી દઉં ને એનું ભલું કરું તો કદાચ આ સાપે મારો સહારો બનશે ને મને બચાવશે. પણ કુદરતી બન્યું એવું કે જેવો પોપટે કાંટો કાઢ્યો એવો સાપ તો તૈયાર થઈ ગયો, લાલ ઘોમ આંખો કરીને પોપટની બાજુ જોઈને પોપટને સીધો ડંખ મારવા આવ્યો ને કરડવા આવ્યો ને દબોચવા આવ્યો. પોપટ ડરીને પછી રડવા માંડ્યો અને એને ગુરુજીને પૂછ્યું કે મારી જોડે આવું કેમ થયું, હરણી જોડે નહીં ને? અને ગુરુજી એને કીધું કે તે જે કરી એ ભૂલ છે, ભલે તું સેવા કરી, હંમેશા મદદ સિંહના બચ્ચાઓની કરવી જોઈએ, આવા નશીલા અને આવા માણસોની નહીં. મદદ એમની કરો જે મદદની કદર કરે, બાકી તમારો એહસાન પણ લોકોને તમારી કમજોરી લાગશે. જય દ્વારિકાધીશ.